ગુજરાત રાજ્યના વધુમાં વધુ શ્રદ્ધાળુઓ પ્રયાગરાજ ખાતે યોજાયેલ મહાકુંભ મેળામાં આસ્થાની ડૂબકી લગાવી શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા સકારાત્મક નિર્ણય લેવામાં આવ્યો હતો, જેમાં 8,100 રૂપિયામાં 3 રાત્રિ અને 4 દિવસના પેકેજમાં ગુજરાત ટુરિઝમ અને એસટી વિભાગ દ્વારા મહાકુંભ મેળા માટે ખાસ એસી વોલ્વો બસ દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે સવારે ગાંધીનગરના સર્કિટ હાઉસ ખાતેથી લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આજે પહેલી બસ ગાંધીનગર સર્કિટ હાઉસથી ઉપાડવામાં આવી હતી અને હવે દરરોજ એક બસ સવારે 7 વાગે રાણીપ બસ સ્ટેન્ડથી ઉપાડવામાં આવશે. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે 25 અને 26 જાન્યુઆરીના રોજ કોલ્ડ પ્લે મ્યુઝિક કોન્સર્ટ યોજાયો હતો, જેમાં ગઈકાલે યોજાયેલ ઇવેન્ટમાં ક્રિસ માર્ટિને વંદે માતરમ ગાઈને ફેન્સના દિલ જીતી લીધા હતા. જોકે દેશના વિવિધ રાજ્યોમાંથી ગુજરાત અને અમદાવાદના મહેમાન બનેલા મ્યુઝિક લવર્સે મુંબઈ કરતાં પણ અમદાવાદની ઇવેન્ટના વખાણ કર્યા હતા, ત્યારે અમદાવાદ શહેર પોલીસે પણ ખડે પગે રહીને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે સફળતાપૂર્વક આ કોન્સર્ટને સમાપન કરાવ્યો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે મોરબી નજીકના સનાળા ગામમાં રેડ કરી વિદેશી દારૂ ભરેલું ગોડાઉન ઝડપી પાડ્યું છે, જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે આનંદ પાર્ટી પ્લોટની પાછળ આવેલ ભૂમિ ગોડાઉનમાં રેડ કરી તપાસ કરતા અહીંથી વિદેશી દારૂની 17,514 બોટલ મળી આવી હતી. ત્યારે પોલીસે સ્થળ પરથી દારૂ અને ત્રણ વાહનો સહિત 1.11 કરોડથી પણ વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સમગ્ર મામલે પોલીસે રાજસ્થાનના ચાર આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે અન્ય સાત આરોપીઓને વોન્ટેડ જાહેર કરી તમામની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.